હાય, કેટલા વાગ્યા છે? અમિત કાકાના ટોરન બોરા મેલીને જ્યા હે ને અમિત કાકો શિખર ચો જ્યા? લાલો પિક્ચર જોવા જ્યા હે અમિત કાકો. તે ચાણા આવશી? આ જોટું વિવાણું હોય અને અમિત કાકા નહીં ખબર પડતી હોય તે હું મેલીને જતો રહું. એમ કેવું પિક્ચર જોતા છે, હજી આયા નહીં. આ ઢોરણ ખોણ ને બોણ ને કોણ રોતા બધું? અને જતા રહ્યા. આ ડોશીને લેવા તો નહીં જવાય ના, પણ અરવિંદ હંગાતી ગયો, ડોશીને લેવા તો ના જોય અમિત કાકો. હવે આ બે ઢોરો મેલીને જાય, એમ કેવું પિક્ચર જોતા છે યારે? આ તો ફેર ગમી ગયું તો ફેરે ટોકીને જતા રહેલા લાગી મને. કે લાગી હોય નંદા માસી કઈ ના આવ્યો, હું ચિંત્યા હ. હવે મને જોવા જવા દે. અમિત કાકો આયા કે નહીં આયા? ના આયા હોય તો બસ ઢોરો બોરો ને કોક સાહેબ નાખવી પડશે કે. મને જવા દે. અમિત કાકો જો કા ઢોરો મેલી મેલી જતા રહે, નહીં ખબર પડતી હોય. હા, અમિત કાકો તો હજી આયેલા નહીં લાગતા. શું કે હજી તો આન તો કમાડે વાસેલું હ. આને કેવું પિક્ચર ગમ્યું છે લે, તે કમાડે વાસેલું હ ને હજી ચાણા આવશે? અરે આલે આ ટોરો બોરો મારા હાઈન મેલીને જાય, આન નહીં ખબર પડતી હોય. આ લાલો પિક્ચર આન જબર ગમી ગયું લાગે હ. આ દારૂડિયા હતા પણ સુધરીને આવશે એવું લાગે હ ખરું મને. ભગવાન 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 કરતા આવશે બનતા સુધી હમણાં પાછા. હવે શું કરું હું હવે? આ હવારના પિક્ચર જોવા જ્યા હી. આ બંકો શી કઈ ચાણી આવે હવે? અને આ ઢોરા મારા હણ મેલીને જ્યા હી. મારા બધું કોમ ના હોય, હું ઢોરા હાચવું કે મારું કોમ કરું? પણ નહીં ખબર પડતી હોય હમુરદી એ. ઓન તો સારું ગમી ગયેલું પિક્ચર. હમણાં ભગવાન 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 કરતા આવશી એવું સુધારા વાળું પિક્ચર હા ને એકી દારૂડિયા સુધરી જાય આવી. આ પહેલા 10 વાર મોરી આર્ય પિક્ચર આવ્યું હોય તો મા બાપને આ વૃદ્ધાશ્રમમાં મેલ્યા આવે છે ને, એર્યા મેલવા ના જોતા છોકરા. આ છોકરાને શું કહેવાનું? અને હવે આર્ય પિક્ચર આવ્યું છે, હવે છોકરા ચાણ સુધરે હવે. હવે વૃદ્ધાશ્રમમાં મા બાપને મેલ્યા આયા હી છોકરા પહેલાના, અને હવે શું કરવાનું? હવે આર્ય લાલો પિક્ચર આવ્યું હોય ને તે હવે એમ કે છોકરા સુધરી જાય થોડા. અને આ વિક્રમ ઠાકોરનું પિક્ચર આવ્યું તું, મા બાપનો આશીર્વાદ, એ વાકમાં વસ્તી ખાસી સુધરી જઈ હતી. અને હવે આર્યા લાલા પિક્ચરમાં ખાસી સુધરી જા હવે. હવે મા બાપને મેલવા નહીં જોઈએ, હવે મા બાપની સેવા કરશે છોકરા. મા બાપની સેવા કરે ને તો છોકરા હારા. હા હેડે હવે જાઉં અમિત કાકાને ઢોરણ બોરણ ચાઈ નાખું. હવે ચાણા આવે છે જાય, મન જવા દે. લાય હવે ઘેર જઈ અને પછી અમિત કાકાને ઢોરણ ચાર બાર નાખું. એટલા કે અમિત કાકો આવે છે કે નહીં?
અમિત કાકા, આ પિક્ચર જેવું હતું, લાલો પિક્ચર જેવું હતું.
હા, હાવ હતું.
હાલ ઉતરો તાન. સાચી ઉતરજો.
હાવ.
તમે સેવા કરજો અને ડોસી લેવા જજો તમે હો.
હાવ રોશી કર દોય.
નંદામાજી કહેજો એટલે હંગાત આવજો કે એવું તો.
હા.
હો, હું જાઉં.
હા.
હા. અલ્યા તારી અમીર કાકા કેવું પિક્ચર ગમ્યું છે અમીર કાકા. ના, એ મને જવા દે મારા ઘેર. મજા આવી જઈ. બે વખત પિક્ચર જોવા ગયો લાલો પિક્ચર. પિક્ચર કેવું બનાવ્યું હોય. મા બાપની સેવા કરો. હવે તો હું મા બાપની સેવા કરવા જવાનો જ છું, કાયમ કરું છું.
નન્ના. નન્ના.
હા. હા.
પિક્ચર જેવું બનાવ્યું હો.
તમે હવે આયા હો હવારના?
હા.
ખબર નહીં પડતી? આ ઢોરો બધું મેલીને જતા રહો તે. આ થાક લાગે તો હું તો ઊંઘી ઢોરો પડી.
પણ આ નન્ના હાવ પિક્ચર હતું એટલે હું જોવા બેસી ગયો તો.
કેવું સારું હતું?
હાવું હતું.
આમ સુધરી જાય એવું હક નહીં?
હા નન્ના.
હા.
હું ચોરી નહીં કહું, દારૂ નહીં પીવું. આ હું આખો દે ભગવાન ભગવાન જ કહે.
હા. હા, એવું પિક્ચર હતું?
હા.
હા.
આ હું કાંઈ ડોશી, હું પેશી પિક્ચર જોવા ગયે.
ડોશી લેવા જા આઈને ફેર પિક્ચર જોવા જા.
હા.
હા. હા, તમે હવે તો ભગવાન ભગવાન કરજો.
હા.
હો. હવે ચોરીએ ના કરતા, પાછા સુધરી જાજો.
હા. હા નન્ના.
હા.
આજથી હું તો મારા ભાઈ બનાવી કે આ તું મા બાપની સેવા કર, આ તો પિક્ચર જોવા જા તો સુધરી જશે.
હા.
અને સુવાડી કે અમે સબને કેવું.
હા.
હા.
હાર કહેજો હો.
બધાને કેવું.
હવે મા બાપની સેવા કરો કીએ અને પિક્ચર જોવા જાઓ, પછી સુધરી જાઓ કીએ તમે.
હા.
અમિત કાકા, હવે તમે ડોશીને લઈ આવો અને ડોશીને બે પિક્ચર જોવા જાઓ.
હા. નન્ના માસી, મારી ડોશી આવે તો આપણે જવાનું જ શકાય.
જવાનું હોય ને?
હા.
હવે લઈ આવો ને એને પિક્ચર બતાવો છે, એ સુધરી જાય.
હા.
અને પાછા આ બધી શેતી સંભાળો લગી.
હા.
ઓવ.
એને બકાઈ વગર આ બધાડી.
હા, વાકણ રાખો પકાઈ.
હા.
હું આ લઈ આવ્યો ને આ લઈ આવ્યો ને એમ કઈ નો રાખવાની.
આ આ મરી ગયા. આ ડોશી તો આપણે ઘેર હેડ, હું તને ઊભો આવ.
હા.
એમ કઈ નહીં આવું, પછી પિક્ચર જોઈ જાવી.
હા, પિક્ચર જોવા લઈ જવાની હો ડોશી.
હા.
ઓવ, લઈ આવજો તાન હો.
હા.
હાર જો તાન.
હા.
અમિત કાકો કી કા હું ડોશી લઈ આવું. આ ડોશી અમિત કાકાને ગોઠાઈ જ નહીં અને આવશે નહીં અમિત કાકા હંગાથી. અમિત કાકા હું મને બકાવાના ધંધા કર્યા છે.
આ નન્ના માસી, મારી ઘર
હું ગળાની શોગન એવા એવા તો ગળાના શોગન ઘણાય તમે ખાધા હી. અને તમે હું બકાવાના ધંધા કરો હો? તમારે લાવવાના ડોર સી?
જોઈ આજે.
હા, જોઈ લે, હા, જોઈ જાય. એમાં છે આખું ઘર હ, હું આઈ જોઈ જાય. જો હવે લઈ આવજે, હું જોવા આવું પછી.
જોઈએ.
હા હા, જો બકાવી જો કે ક્યાં બકાઈને જતા રહ્યા કે જોઈ લેજો. જોવા તો જવું જ છે ઈવન ઘેર.
આ ભેંસ માટે સાહેબ અહીં મસ્ત સાહેબ દાદાજી. આ પિક્ચર જોવા જતો, આ પિક્ચર જેવું બનાવ્યું. ભગવાન, ભગવાન, ભગવાન! ફટાફટ જવા દે સાહેબ આવા.
આ મારું 500 પાટણ, હા.